નખત્રાણા ખાતે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. સંયુક્ત ઓપરેશનમાં દબાણકારોમાં ફફડાટ ફેલાયો.
આજે સવારે 10 વાગે નખત્રાણા ખાતે શરૂ થનાર દબાણ હટાવ ઝુંબેશ બપોર પછી ચાલુ કરવાના સંકેત સાંપડી રહ્યા છે. અર્થાત રાજકીય પ્રેશરમાં દબાણ હટાવ ઝુંબેશ અટવાઈ હોય તેમ અહેવાલો સામે આવી રહ્યા છે. આજે નાના મોટા 200 જેટલા દબાણકારો પર વહીવટી તંત્રનો કાફલો સામૂહિક રીતે દબાણ કાર્ય પર વહીવટી તંત્રનો કાફલો સામૂહિક રીતે દબાણ કાર્યમાં જોડાવા તત્પર છે. હજુ આ લેખાય છે ત્યાં સુધી દબાણ હટાવવા માટે પ્રાંત દ્વારા લીલી ઝંડી મળી નથી. દરમિયાન આજે દબાણ હટાવને લઈ વથાણ ચોક, ગ્રામ panchayat, bus stand road, main બજાર વગેરે વિસ્તારોમાં હાથ લારી, રેકડી ચાલકો પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા, તો અમુક દબાણકારોએ સ્વૈચ્છિક દબાણો દૂર કર્યા હતા. સવારે 10 વાગે પ્રાંત કચેરી ખાતે ભાજપના તાલુકા પ્રમુખ રાકેશભાઈ પલણ, તાલુકા પંચાયતના પ્રમુખ નયનાબેન પટેલ, ધીરજલાલ પટેલ, ધનસુખ ઠક્કર, જીતુભા જાડેજા, જયંતિ દવે વગેરે ઉપસ્થિત રહી દબાણ હટાવ માટે સમય માંગ્યો હતો. પ્રાંત અધિકારી જીકે રાઠોડ 2 કલાકનો સમય આપ્યો હતો. બાદ એસટી ડેપા પાસેથી દબાણ હટાવ ઝુંબેશ થશે તેવા સંકેત પણ આપ્યા હતા અને વથાણ ચોક બસ સ્ટેશન વિસ્તારમાં લારી ગલ્લાવાળા ગંદકી કરે છે, ટ્રાફિકને અડચણરૂપ દબાણો સ્વેચ્છાએ હટાવી લેવા કડક સૂચના આપી હતી. Story by Pankaj Kabira, Nakhatrana.
Govindsinh Rathod. આજરોજ અમે નખત્રાણામાં દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રાખી હતી. મોટાભાગના દબાણો હાઈવે ટચ હતા. આરએનબી પંચાયતમાંથી પંચાલભાઈ, સ્થાનિક પોલીસ, ગ્રામ પંચાયત બધાના દબાણોને લગભગ 15 દિવસ પહેલાં નોટિસ આપવામાં આવી હતી. ત્યાર પછી પણ બધાને રૂબરૂ ગઈકાલે રાતે પણ સ્વૈચ્છિક હટાવવા માટે જાણ કરી હતી. ત્યાર પછી બધા પદાધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, સરપંચશ્રી અને વેપારી મંડળ એસોસિએશનને પણ બોલાવ્યા હતા. મોટાભાગના દબાણો 165 જેટલા હતા એ કોમર્શિયલ દબાણ હતા અને ગઈકાલે રાતે પણ આખી રાત લોકોએ દબાણ દૂર હટાવ્યા. આજે પણ સવારના ખૂબ ગામ બંધ રાખી અને બધા હટાવવા માંડ્યા. ખાસ કરીને લારી ગલ્લાવાળા મોટા બોર્ડ ઉપર, પછી રોડ ઉપર જે આવી ગયા હતા અને રસ્તાઓ બંધ થઈ ગયા, તેના કારણે ગાયો પ્લાસ્ટિક ખાઈને મરતી હતી, એક્સિડન્ટ થવાનો સંભવ હતો અને ખૂબ ગંદકી ફેલાતી હતી. આ તમામ દબાણો દૂર કરવામાં આવ્યા અને અમારી ફેરણી દરમિયાન જે જે સામે મળ્યા છે એ લોકોને 48 કલાકની અમે મુદત આપી છે. જો સ્વૈચ્છિક હજી પણ દૂર નહીં કરે અને હાલમાં પણ આરએનબી સ્ટેટ તરફથી, નાકાઈ તરફથી જેસીબી ચાલુ રહ્યું છે અને રસ્તાને અડચણરૂપ બધા જ ઓટલાઓ વગેરે તોડવામાં આવી રહ્યા છે અને 48 કલાકમાં જો હજી દૂર નહીં કરે તો અમે ફરી વખત 2થી 3 દિવસ પછી ફરી ઝુંબેશ કરીને આ તમામ દબાણો દૂર કરશું અને લોકોને અસુવિધા ન પડે એ માટે પૂરી કોશિશ કરીશું.
એવા હતા કે જે વધુ પડતા નડતા એવા?
ખાસ કરીને બસ સ્ટેન્ડની એરિયામાં, પછી ખેતાપા મંદિરની આજુબાજુ જ્યાં લારી ગલ્લાથી લઈને દુકાનદારોએ પણ ખૂબ ઘણાએ તો પેટા ભાડે આપ્યા એવું અમે સાંભળ્યું છે. અને 10-10 20-20 ફૂટના શેડ બનાવી દીધા હતા, જેને કારણે સફાઈ પણ થતી નહોતી. પ્લાસ્ટિકની અંદર બધો એઠવાડ નાખતા હતા, એને કારણે ગાયો વગેરેના પણ મરણ થવાની શક્યતા વધી ગઈ હતી, એક્સિડન્ટ થવાની, કારણ કે હાલમાં નખત્રાણામાં હાઈવે બાયપાસ નથી ત્યાં સુધી આ ટ્રાફિક જામના પ્રશ્નો ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એટલે આ પગલાં લેવા પડ્યા છે અમારે.
સર, એવા કોઈ દબાણો છે જેને કારણે એમની રોજીરોટી છીનવાઈ જાય એવું છે કે?
ના, તમામ દબાણકારોને જે રોજીરોટી છીનવાય એવી બધી રજૂઆત હતી, તો અમે કે સરકાર કોઈ રોજીરોટી વિરોધે નથી, દરેકને પોતાની રોજી મેળવવાનો હક છે, એટલે અમે એને વ્યાજબી જગ્યા 5 ગ્રામ પંચાયતને આપવાનું કહ્યું છે અને અંદરની સાઈડમાં પોતાના લારી ગલ્લા રાખે અને લારી ઉપર લઈને પાછા જતા રહીને બધા ડસ્ટબિન રાખે અને એમાં જ કચરો નાખે, બરાબર. પણ જે રોડ ઉપર પોતે પાકા બાંધકામ કરવાની જે કોશિશ કરતા હતા એ બધા જ દબાણો તૂટી જશે.
સાહેબ, આ કાર્યવાહી એક દિવસ પૂરતી છે કે આગળ ચાલુ રહેશે?
ના, આગળ ચાલુ જ રહેશે. હવે અમે સ્પેશિયલ ડ્રાઈવ દર મહિને આવી રીતના કરવાના જ છે. હાલમાં કોઈને એવું ન લાગે કે જોર જબરદસ્તી કોઈનો ધંધો પેલું થાય છે, ધંધો કરવાનો હક છે, પણ એવી રીતના ના કરવો જોઈએ જેથી સમાજ માટે કે બીજા લોકો માટે જોખમી થઈ જાય. અને બંને સાઈડમાં રોડ સાઈડ પાથવે ખુલ્લા કરીને ત્યાં કોટા નાખીને પણ વૃદ્ધો, વડીલો, બહેનો, બાળકો, સ્કૂલે જવાવાળા અને જે સાયકલ સવારો છે એને રાહત રહે એવી કોશિશ પણ અમે કરવાના છીએ.
અને સર, આપણે જે દબાણો છે આ ખાલી નાના લોકોને આપણે અત્યારે આજે લીધા છે, તો મોટા એવા ઘણા લોકો છે એનું દબાણ ક્યારે હટશે?
ના, આજે આપણે જે દબાણ છે તે શરૂઆતમાં છાપ એવી જ હતી કે નાના ગલીમાં જે ઊભાવાળા છે અથવા તો લારીવાળા છે. અને આપ મીડિયાના મિત્રોએ પણ જોયું હશે કે આજે અમે જે મોટી મોટી દુકાનો છે, જે મોટા મોલ છે, પાર્લર મોટા મોટા હતા, એ લોકોના પણ જે 6-6 7-7 ફૂટ જતા બધા કર્યા છે પતરાના શેડ, એ બધા પણ હટાવવામાં આવ્યા છે અને એ બધાએ પોતે સ્વૈચ્છિક હટાવ્યા છે. અને બાકીના જેની પાસે કોઈ આધાર હોય, બેંકનો સ્ટે હોય, તો એને ડોક્યુમેન્ટ આપવા માટે પણ અમે 2થી 3 દિવસની મુદત આપી છે.
3 દિવસ પછી આપણે જો ન રહ્યા તો દબાણ?
હા, ન હટાવે તો આપણે ચોક્કસ, કારણ કે આપણે કોઈને એવું ન થાય કે આનું હટાવ્યું નહીં. હજી પણ અમારા ધ્યાન ઉપર જ્યાં જ્યાં આવશે, લોકોની રજૂઆત હશે, એ તમામ દબાણો અમે દૂર કરીશું.
સર, એક વાત આક્ષેપ તમારો આક્ષેપ થઈ રહ્યો છે કે રાજકીય દબાણ આવી રહ્યું છે દબાણ હટાવવા પાછળ, શું કહેશો?
ના, એ તો પ્રજાના પ્રતિનિધિ પાસે સામાન્ય રીતે કોઈને દબાણ હટાવે એટલે નુકસાન થતું એટલે જતા હોય. એમાં પણ તમામ લોકોએ એવું કીધું છે કે કોઈને નુકસાન ન જાય અને એને પોતે જગ્યા આપી અને થાય એ રીતના થાય. એટલે મારી પર કોઈ એવું પ્રેશર નથી આવ્યું, પણ એ ફોન તો આવતા જ હોય છે, કારણ કે પ્રજાના પ્રતિનિધિ હોય એટલે સ્વાભાવિક છે કે લોકો એમની પાસે જાય, પણ એવું કોઈ રાજકીય દબાણ તો નથી આવ્યું.
આજની કાર્યવાહીમાં પોલીસ ન દેખાડે એના પાછળ શું કારણ હતું?
હા, માનનીય કલેક્ટર સાહેબને પણ આની જાણ કરી હતી, પોલીસમાં અગાઉ જાણ કરી હતી, પણ માનનીય રાજ્યપાલશ્રીના જે ધોરડોમાં નાગાલેન્ડ વગેરેમાંથી રાજ્યપાલશ્રી આવ્યા છે એના બંદોબસ્તમાં હતા, એટલે આજે સવારે સ્થાનિક પીએસઆઈ તરફથી એક લેટર આપવામાં આવ્યો કે પૂરતો બંદોબસ્ત અમે ફાળવી શકીએ એમ નથી, તો પણ અમે દબાણ હટાવ 3થી 4 પોલીસથી જ ચાલુ રાખી હતી અને લોકો પણ ખૂબ સહકાર આપી રહ્યા છે. કોઈ તરફથી કાયદોની વ્યવસ્થા બગડે એવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થઈ ન હતી.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ 45માં મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પ. કેમ્પના મુખ્ય દાતા ડોક્ટર રૂક્ષ્મિની શાંતિલાલ કેનિયાની પૂર્ણ સ્મૃતિમાં વડાલા, કચ્છ. કેમ્પનો ઉદ્ઘાટન સમારોહ તારીખ 5/1/2019 શનિવારે સવારે 10 કલાકે. સંધિવા હૃદયરોગ કેમ્પ તારીખ 14 જાન્યુઆરી 2019. દાતા રતનવીર નેચર ક્યોરના મુખ્ય દાતા માતુશ્રી રતનબેન લખમસિંહ ગેલાભાઈ શાવલા પરિવાર, ગામ નવાવાસ, કચ્છ. કાન નાક ગળા કેમ્પ તારીખ 14 જાન્યુઆરી 2019. ઓપરેશન તારીખ 15, 16, 17 જાન્યુઆરી 2019. દાતા જયાબેન સુંદરજી મુરજી, ગામ સણોસરા, કચ્છ, પવઈ, મુંબઈ. ઓડિયોલોજી કેમ્પ તારીખ 14, 15 જાન્યુઆરી 2019. દાતા ડૉક્ટર અનિલ અને મિનલ મોદી, કેલિફોર્નિયા, યુએસએ. આંખનો કેમ્પ તારીખ 18 જાન્યુઆરી 2019. ઓપરેશન તારીખ 19, 20, 21 જાન્યુઆરી 2019. ગામ પત્રી, કચ્છ, હિન્દમાતા, મુંબઈ. દાંતરોગ કેમ્પ તારીખ 18 જાન્યુઆરી 2019. ઓપરેશન તારીખ 19, 20 જાન્યુઆરી 2019. દાતા માતુશ્રી લાખણીબાઈ રામજી તેસી ગાલા પરિવાર, નવનીત, મુંબઈ અને અમદાવાદ. બાળ હાડકા રોગ તારીખ 19, 20 જાન્યુઆરી 2019. સ્ત્રી રોગ નિદાન કેમ્પ તારીખ 22 જાન્યુઆરી. ઓપરેશન તારીખ 23, 24 જાન્યુઆરી 2019. દાતા એકસદ ગ્રહસ્થ. જનરલ કેમ્પ તારીખ 3 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી. દાતા શ્રીમતી પ્રભાબેન મણિલાલ મારુ, ગામ બિદડા, કચ્છ. હસ્તે અલકા અને કાંતિભાઈ રાંભિયા. લેબોરેટરી તારીખ 3 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી. રેડિયોલોજી એક્સરે તારીખ 3 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી. દાતા એકસદગ્રસ્ત. પ્રોસ્થેસિસ અને ઓર્થોસિસ તારીખ 3 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી. દાતા અમી અને Ashok Parekh, Columbus, Indiana, USA. Cancer awareness અને તપાસણી તારીખ 3 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી. દાતા ભાનુબેન અને લક્ષ્મીચંદ ધારસી, ગામ કુંદરોડી, કચ્છ.